બીજો દિવસ, બીજું નોરતું. બીજા નોરતાના માતાજી એટલે માં બ્રહ્મચારિણી માતા. બોલો તો, બ્રહ્મચારિણી માં. બ્રહ્મ એટલે તપ અને ચારિણી એટલે કે તપનું આચરણ કરનારા માતાજી. આમ આખું નામ એનું પડ્યું બ્રહ્મચારિણી માતાજી. કાલની કથાને આગળ વધારીએ. કાલે આપણે જોયું હતું કે માતાજીને શંકર ભગવાન છે એ હાથમાં લઈ જાય છે, એમનું જે શબ હતું અધકચરું બળેલું, અને વિષ્ણુ ભગવાન એના 51 ટુકડા કરે છે, 51 શક્તિપીઠની સ્થાપના થાય છે અને માતાજીનો જન્મ બીજા જન્મમાં જ્યાં થાય છે ત્યાં આપણે વાત કરી હતી કે પર્વતરાજ હિમાલયના ઘરે થાય છે, શૈલ રાજાને ત્યાં થાય છે, એટલે માતાજીનું નામ હતું શૈલપુત્રી. હવે આ શૈલપુત્રી ધીમે ધીમે મોટા થાય છે અને નારદજી એને મળે છે. ત્યારે નારદજી એને પૂર્વજન્મનું જ્ઞાન કરાવે છે કે પૂર્વજન્મમાં તમે સતી હતા અને મહાદેવને તમે પરણ્યા હતા, તો આ જન્મમાં પણ તમે શંકરના અર્ધાંગિની થાવ, શંકરના પત્ની બનો, મહાદેવના સતી બનો, એવા માટે તમારે તપ કરવું પડશે. કારણ કે મહાદેવ તો એ પછી સાધનામાં વયા ગયા હતા, બરાબર? જ્યારે માતાજીના 51 ટુકડા થયા અને ત્યારે એમને જે અતિશય ક્રોધ ચડ્યો હતો, એ પછી મહાદેવ તો ક્યાં વયા ગયા હતા? તપશ્ચર્યા કરવા વયા ગયા હતા, ધ્યાનમગ્ન થઈ ગયા હતા. તો નારદજીના કહેવાથી એમને આગલા જન્મનું થોડું જ્ઞાન થાય છે પાર્વતીને, અને પોતે શું કરે છે તો કે તપ કરવા માટે નીકળી જાય છે. કારણ કે મહાદેવ કંઈ આમનામ ન મળે, બરાબર ને? એમ કે મહાદેવ મારી સાથે લગ્ન કરો અને મહાદેવ હા પાડે એવું હતું નહીં. મહાદેવને તપમાંથી બહાર કાઢવાના હતા, તો એની માટે તો પહેલા બ્રહ્મચારિણી માતાએ શું કરવાનું હતું? તપ કરવું પડે એમ હતું શૈલપુત્રીએ. એટલે માતા પિતાની આજ્ઞા લઈ અને તપ કરવા માટે નીકળે છે અને તપ કરવા સમયે એ પોતે સાદા વસ્ત્રો ધારણ કરે છે. બ્રહ્મચારિણી માતાનો ફોટો જુઓ તો સફેદ સાડી પહેરેલી દેખાશે, એક હાથમાં કમંડળ છે અને એક હાથમાં જપમાળા છે, જપે છે, બરાબર? એટલે સાદું, એકદમ એમનું સાદું સ્વરૂપ તમને દેખાશે. હતા એ પર્વતરાજ હિમાલયના પુત્રી, પણ જ્યારે તપ કરવા નીકળે છે ત્યારે સાદા વસ્ત્રો ધારણ કરી અને નીકળે છે. ઘણા બધા સમય સુધી તપ કરે છે. એવું કહેવાય છે કે 1000 વર્ષ સુધી તપ કરે છે, ત્યાં સુધી એ ફળ, ફૂલ અને એવું બધું ખાય છે, બરાબર? પછી 1000 વર્ષ પછી પાછું એ તપને આગળ વધારે છે, ત્યારે એ ફળ ફૂલ ખાવાનું પણ બંધ કરી દે છે. ખુલ્લા આકાશ નીચે જમીન ઉપર બેસીને માત્ર તૂટેલા બિલ્વપત્ર, બિલ્વપત્ર એટલે જે બિલ્લી હોય ને, એ બિલ્લી એ પણ ઝાડ ઉપરથી તોડવાની નહીં, નીચે પડેલી બિલ્લી હોય એને એ ખાય છે. અને આમ કરી અને બીજા પાછા 3000 વર્ષો વયા જાય છે. આ 3000 વર્ષોમાં માતાજીનું જે મૂળ સ્વરૂપ હતું, એમનું જે મૂળ શરીર હતું, એ ક્ષીણ થઈ જાય છે.
અને આવા સમયે એ પર્ણ ખાવાનું પણ બંધ કરી દે છે. એટલે માતાજીનું એક નામ પડે છે અપર્ણા. શું નામ પડે છે એમનું એક નામ? અપર્ણા. અપર્ણા એટલે પર્ણ પણ ખાવાનું બંધ કરે છે, પર્ણ પણ લેતા નથી, એટલે એમનું નામ છે અપર્ણા. 3000 વર્ષ સુધીના તપ પછી બ્રહ્મા અને વિષ્ણુ એ લોકો ઉપર આકાશમાંથી આકાશવાણી કરે છે અને એ સમયે બ્રહ્માજી કહે છે કે આવું તપ તો કોઈ નથી કરી શકતું, જે મહાદેવને પામવા માટે તમે આ તપ કરી રહ્યા છો, તમારું તપ છે એ એળે નહીં જાય અને મહાદેવ છે એ ધ્યાન ભંગ થશે અને એક વખત એ જરૂર તમને દર્શન દેશે. પણ હવે તમે તમારું જે આ તપ છે એ પૂર્ણ કરો, નહીં તો તમારું શરીર છે એ ક્ષીણ થતા થતા એક વખત નાશ પામશે, એવી અમને બીક છે, એવું બ્રહ્મા વિષ્ણુએ કહ્યું. આવા સમયમાં માતાજી કહે છે કે ના, તમારા માનવાથી કે હું તપ ભંગ ન કરું મારું, પણ જો સાક્ષાત મહાદેવ આવે અને મને દર્શન આપે તો ત્યારે જ હું મારું તપ છે એ દૂર કરીશ. તો બ્રહ્મા અને વિષ્ણુ કહે છે કે તમારા માતા પિતાને પણ સૂચના આપી દીધી છે, તમને મળવા માટે આવશે. અને એ સમયે એમના માતાજી, માતા શૈલપુત્રીના માતા આવે છે, જેનું નામ મેના છે. આ મેના દેવી નીચે આવે છે અને પોતાની દીકરીને આટલું બધું ક્ષીણ થયેલું શરીર જોવે છે. ઓચિંતાના આટલા બધા હજારો વર્ષ પછી પોતાની દીકરીને જોવે છે તો એના મોઢામાંથી બોલાઈ જાય છે, ઉ માં. શું બોલાઈ જાય છે? આપણે ઓચિંતાના કોઈને એવું જોઈએ તો બોલાઈ જાય ને, અરે માં, તો એ બોલે છે ઉ માં. એટલે માતાજીનું એક બીજું નામ શું પડે છે? ઉમા. એટલે આપણે ઘણીવાર બોલીએ છીએ, ખબર ને, ઉમાપતિ મહાદેવ કી જય. તો એ ઉમાપતિ, ઉમા એટલે એક બીજું નામ થયું માતાજીનું, પાર્વતીનું નામ છે. પછી શંકર ભગવાન એવું થાય છે કે હવે મારે દર્શન આપવા પડશે. આવા સમયમાં શંકર ભગવાન પણ માતાજીને દર્શન આપે છે અને માતાજીને વર આપે છે, માતાજીને વરદાન આપે છે કે હું જરૂર તમારી સાથે વિવાહ કરીશ. અને પછીથી માતાજીના અને શંકર ભગવાનના વિવાહ થાય છે. તો આ હતી માં બ્રહ્મચારિણીની કથા. બ્રહ્મચારિણી આપણને શું શીખવાડે છે? તો કે જપ તપ કરવા અને ત્યાં સુધી આપણે તપ કરવું. તપ એટલે માત્ર ખાલી આમ બેસી જવું ને શ્લોક ને મંત્ર બોલવા એને તપ કહેતા નથી. સાદું જીવન જીવવું અને જ્યાં સુધી આપણને સફળતા પ્રાપ્ત ન થાય, જ્યાં સુધી આપણે નક્કી કરેલું લક્ષ્ય આપણને પ્રાપ્ત ન થાય, ત્યાં સુધી આપણે એમાં મંડ્યા રહેવું જોઈએ. જો માતાજી આપણને આવું શીખવે છે, બરાબર? એમને નક્કી કર્યું હતું કે મારે શંકર ભગવાનને પ્રસન્ન કરવા છે, એમના દર્શન કરવા છે, તો 3000 વર્ષો સુધી એમને તપ કર્યું. જુઓ તમે, ઘણા બધાએ એને સમજાવ્યું પણ એના તપમાંથી એ ભંગ થયા નહીં. તો આપણે આજના જે આ બ્રહ્મચારિણી માતાજી છે એમાંથી શું શીખ લેવાની છે? સાદું જીવન જીવવું અને તપશ્ચર્યા કરવી. સિદ્ધ યોગીની જેમ નહીં તો કાંઈ નહીં, પણ તપશ્ચર્યા કરવી એટલે તો કે આપણે આપણું જે લક્ષ્ય નક્કી કર્યું છે એમાં મંડ્યા રહેવું જોઈએ. અત્યારે તમારું લક્ષ્ય શું? તો કે સારું ભણવું, સારું જીવન જીવવું એ આપણું લક્ષ્ય છે. તો એ તપ દ્વારા આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. બોલો બ્રહ્મચારિણી માતાજીની.